જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો એકતાલીસમો શ્લોક સમજીશું. યદદ્વિભૂતમત્સત્વમ શ્રીમદુર્જિતમેવ વા તદદેવાવગચ્છત્વં મમ તેજો અંશ સંભવમ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. કોઈ પણ તેજસ્વી કે સુંદર અસ્તિત્વને કૃષ્ણના ઐશ્વર્યના માત્ર અંશરૂપે જ જાણવું જોઈએ, પછી તે આધ્યાત્મિક જગતમાં હોય કે ભૌતિક જગતમાં હોય. કોઈ પણ અસાધારણ ઐશ્વર્યમુક્ત વસ્તુને કૃષ્ણની વિભૂતિ સમજવી જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.